મિત્રો, તમારા ઘરમાં રહેલી તૂટેલી સાવરણી ફેંકતા પહેલા કરી દેજો આ નાનકડા ઉપાય, કરોડપતિ બનતા વાર નહીં લાગે. મિત્રો, તૂટેલી સાવરણી ફેંકતા પહેલા આ વિડિયો એકવાર જરૂર જોઈ લેજો. મિત્રો, સાવરણી ત્રણ પ્રકારની હોય છે, ઘણા ઓછા લોકો જાણે છે, પરંતુ એ સાચું છે કે ઘરમાં રહેલી સાવરણી તમારા ભાગ્યને પ્રભાવિત કરી શકે છે. જો સાવરણી યોગ્ય રીતે ના રાખવામાં આવે તો આ માતા લક્ષ્મીને ઘરમાં આવવાથી પણ રોકી શકે છે. આજના વિડિયોમાં અમે તમને જણાવીશું કે કઈ સાવરણી શુભ હોય છે અને કઈ અશુભ. પ્લાસ્ટિકની સાવરણી, ખજૂરીની સાવરણી. આ સાવરણીમાંથી કઈ સાવરણી તમારા ઘર માટે સારી હોય છે, કઈ સાવરણી તમારા ઘરમાં દરિદ્રતા લાવી શકે છે. ઘણા લોકોના મનમાં એ પણ પ્રશ્ન હોય છે કે સાવરણી ઘરની મહિલાઓ એ જ લગાવવી જોઈએ અથવા તો કોઈ કામવાળી બાઈ પાસે લગાવવી જોઈએ, કારણ કે સાવરણી માત્ર સાફ સફાઈનો સામાન નથી, પરંતુ તેને શાસ્ત્રોમાં માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો સાવરણીને યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે કોઈ પણ વ્યક્તિને માલામાલ બનાવી શકે છે. પરંતુ જો સાવરણીથી જોડાયેલી અમુક ભૂલો કરી દેવામાં આવે તો આ ભૂલો કોઈ પણ વ્યક્તિને કંગાળ બનાવી શકે છે. આપણા શાસ્ત્રોમાં સાવરણીથી જોડાયેલા અનેક શુકન અને અપશુકન જણાવવામાં આવ્યા છે. સાવરણીને લઈને અમુક કામ એવા હોય છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો જીવનમાં પરેશાનીઓ આવવા લાગે છે. સાવરણીને યોગ્ય દિશામાં યોગ્ય રીતે રાખવી ખૂબ જ જરૂરી હોય છે, નહીં તો માતા લક્ષ્મીની બહેન અલક્ષ્મીને આકર્ષિત કરે છે, જે દરિદ્રતા અને સંકટોની પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જો તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ આવી રહી હોય, એક પરેશાની જતી નથી અને બીજી ઊભી થઈ જાય છે, તો બની શકે છે કે તેની પાછળ તમારા ઘરમાં રાખેલી સાવરણીની સ્થિતિ પણ એક કારણ હોઈ શકે છે. જો તમારા જીવનમાં બધું સામાન્ય ચાલી રહ્યું છે તો ઠીક છે, પરંતુ વારંવાર ઉથલ-પુથલ થઈ રહી છે તો તમારે સાવરણીથી જોડાયેલી આ બાબતો પર ધ્યાન જરૂર આપવું જોઈએ. સાવરણીથી જોડાયેલી આ વાતો તમારા જીવનની દિશાને બદલી શકે છે જો તમે આ વાતોને અપનાવો અને સમજી લો. તો મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે, તો આજની વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.
તો આવો મિત્રો જાણીએ કે સાવરણીનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો, જેથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. જો તમારા જીવનમાં એક પરેશાની ખતમ નથી થતી અને બીજી શરૂ થઈ જાય છે અને ઘરમાં લગાતાર ધનનો નાશ થતો જઈ રહ્યો છે, આવક ઓછી અને ખર્ચા વધારે છે, તો સમજી લેજો કે કંઈક ને કંઈક અમુક વસ્તુઓ તમારા જીવનમાં સારી રીતે નથી ચાલી રહી. આવી પરિસ્થિતિમાં આપણે અમુક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે. ઘણીવાર આપણે જાતે જ આપણા ઘરમાં નેગેટિવ ઉર્જાને વધારી રહ્યા હોઈએ છીએ, પરંતુ આપણને ખબર પડતી નથી. અને આમાંથી એક મહત્વપૂર્ણ વસ્તુ છે સાવરણી, જે જોવામાં તો એક સામાન્ય ચીજ લાગે છે, પરંતુ તેની અસર આપણા જીવન અને ઘરની ઉર્જા પર ખૂબ જ ઊંડી હોય છે. સાવરણી જો યોગ્ય સમય પર અને યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો ઘરમાં પોઝિટિવ ઉર્જા લાવી શકે છે, પરંતુ તેનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે તો ગરીબી અને દરિદ્રતાને આવતા વાર નથી લાગતી. આજના સમયમાં વધારે પડતા લોકો મોડર્ન લાઈફ સ્ટાઇલ જીવી રહ્યા છે. નોકરીઓ છે, સમયની કમી છે અને આ ભાગ દોડમાં અમુક લોકો ધ્યાન નથી આપી શકતા કે ઘરમાં શું થઈ રહ્યું છે. પરંતુ સત્ય તો એ છે કે જ્યારથી આ દુનિયા બની છે ત્યારથી લઈને આજ સુધી એવું કોઈ ઘર નહીં હોય જેણે સાવરણીનો ઉપયોગ ના કર્યો હોય. ફર્ક માત્ર એટલો જ છે કે અમુક લોકો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરે છે અને અમુક લોકો ખોટી રીતે તેનો ઉપયોગ કરે છે, અને તેના પરથી જ નક્કી થાય છે કે એ ઘરમાં સુખ આવશે કે દુઃખ. ઘણા લોકો સાવરણીને યોગ્ય જગ્યાએ નથી રાખતા, તેને ગમે તે જગ્યાએ મૂકી દે છે, કોઈ પણ સમય જોયા વગર સાવરણી લગાવી દે છે, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. મિત્રો, જો સવારે સાવરણી લગાવી તમારા માટે મુશ્કેલ છે તો કમસે કમ સાંજના સમયે એકવાર સાવરણી ઘરમાં જરૂર લગાવી દેવી જોઈએ. ઘરમાં ગંદકી જમા ના થવા દેવી જોઈએ. જો તમે કચરો એકત્રિત કરી રાખ્યો હોય તો તેને સાંજના સમયે ઘરથી બહાર ન ફેંકવો જોઈએ, કારણ કે આમ કરવું અશુભ માનવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ સાવરણી ખરીદવા વિશે. તમારે એ જાણવું પણ જરૂરી છે કે સાવરણી કયા દિવસે ખરીદવી જોઈએ, કારણ કે અમુક દિવસો એવા હોય છે જ્યારે સાવરણી ખરીદવી અશુભ માનવામાં આવે છે. અને આ વાતોને ધ્યાનમાં રાખીને જો તમે સાવરણીનો ઉપયોગ કરો છો તો માનીને ચાલજો કે તમારા ઘરની પરેશાની ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગશે. કયા દિવસે તમારે તૂટી ગયેલી સાવરણીને ઘરથી બહાર ફેંકવાની છે અને કયા દિવસે તમારે નવી સાવરણીનો પ્રયોગ કરવાનો છે? સૌથી પહેલા અમે તમને જણાવીશું કે સાવરણી લગાવવા માટેનો ઘરમાં સૌથી શુભ દિવસ કયો હોય છે.
તો મિત્રો, જ્યારે પણ તમે સાવરણી ખરીદીને લઈ આવો તો તે સાવરણીનો ઉપયોગ સૌથી પહેલા તમારે શનિવારના દિવસે કરવો જોઈએ. મિત્રો, સાવરણી જ્યારે તમારે ખરીદવાની હોય તો તમારે અમુક વાતોને ધ્યાન રાખવાની છે. જ્યારે પણ તમે સાવરણી ખરીદો તો સોમવાર, બુધવાર, ગુરુવાર આ સૌમ્ય માનવામાં આવે છે. આ દિવસે તમારે ભૂલથી પણ સાવરણી ના ખરીદવી જોઈએ. તમારે રવિવાર, મંગળવાર અથવા શનિવારના દિવસે સાવરણી ખરીદવી ખૂબ જ વધારે ફાયદાકારક હોય છે. દિવાળી પર અથવા તો કોઈ પણ તહેવારના દિવસે જો તમે સાવરણી ખરીદીને તમારા ઘરે લઈ આવશો તો આ તમારા માટે એટલું શુભ રહેશે કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. નવી સાવરણી તમે કોઈ પણ દિવસે ખરીદીને લાવો, પરંતુ સંભવ હોય ત્યાં સુધી શનિવારના દિવસે જ નવી સાવરણીનો પોતાના ઘરમાં ઉપયોગ કરવાની કોશિશ કરવી જોઈએ. આમ કરવાથી ધન સંપત્તિના આગમનનો સ્ત્રોત બને છે. મિત્રો, હવે આપણે જાણીતું કે ઘરના કયા ખૂણામાં સાવરણીને રાખવી જોઈએ અને ઘરમાં કઈ એવી જગ્યા હોય છે જ્યાં સાવરણીને ભૂલથી પણ ન રાખવી જોઈએ. મિત્રો, આપણે જ્યાં પૂજા રૂમ બનાવીએ છીએ જે ઈશાન કોણ તરીકે ઓળખાય છે, તો તે ઈશાન કોણમાં તમારે સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ, કારણ કે તે પૂજાનું સ્થળ હોય છે. તેથી પૂજા રૂમમાં તમારે ક્યારેય પણ સાવરણીને ન રાખવી જોઈએ. આમ કરવાથી તમારું જે દેવસ્થાન હોય છે ત્યાં દેવ આગમનમાં ખૂબ જ વધારે મુશ્કેલીઓ આવવા લાગે છે અને તમારા ઘરમાં દુર્ભાગ્ય આવવા લાગે છે. ઘરમાં સતત નકારાત્મક ઉર્જા પ્રવેશ કરવા લાગે છે. આ વાતને ધ્યાનથી સમજી લેજો કે ઈશાન કોણમાં સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ. સાવરણી ઘરમાં રાખવા માટે સૌથી યોગ્ય સ્થાન હોય છે ઘરનું દક્ષિણ પશ્ચિમ કોણ, એટલે કે સાઉથ વેસ્ટ કોર્નર, જેને આપણે નેતૃત્વ કોણ પણ કહીએ છીએ. મિત્રો, નેતૃત્વ કોણમાં જો તમે સાવરણી રાખો છો તો માનવામાં આવે છે કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ થશે. માતા લક્ષ્મી તમારા ઘરમાં આવવા લાગશે. નેતૃત્વ કોણ ઘરના માલિકનું સ્થાન માનવામાં આવે છે. તેથી નેતૃત્વ કોણમાં જો તમે સાવરણી રાખો છો તો તમારા ઘરનો જે માલિક હોય છે તે દિવસે બે ગણી અને રાત્રે ચાર ગણી તરક્કી કરવા લાગે છે. મિત્રો, આવો હવે જાણીએ કે ઘરમાં કયા સમયે સાવરણી લગાવવી જોઈએ અને ઘરમાં કચરા પોતા કરવાનો યોગ્ય સમય કયો છે. આપણા વેદ પુરાણો અનુસાર ચાર સમય જણાવવામાં આવ્યા છે.
જે વ્યક્તિ રાત્રિના સમયે સાવરણી લગાવે છે તે ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે. મિત્રો, આજકાલના મોડર્ન યુગમાં વ્યસ્ત જીવનશૈલીમાં જો તમારી પાસે સમય નથી અને જો તમારે સાવરણી સાંજના સમયે લગાવવી પડે છે તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તે કચરો ઘરની બહાર ન કરવો જોઈએ, પરંતુ તે કચરાને એક જગ્યાએ એકત્રિત કરી લેવો જોઈએ અને બીજા દિવસે સવારમાં બહાર ફેંકી દેવો જોઈએ. માતા લક્ષ્મીના ઘરમાં આગમન માટે તમારા ઘરમાં સ્વચ્છતા હોવી જરૂરી છે. સ્વચ્છતા હોય ત્યાં જ માતા લક્ષ્મીનો વાસ થાય છે. સાવરણી લગાવતા સમયે ક્યારે પણ પગથી સાવરણીને સ્પર્શ ન કરવો જોઈએ અને જો ભૂલથી તમારો પગ સાવરણીને અડી જાય તો તે સાવરણીને સ્પર્શ કરીને માફી માગી લેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે સાવરણીને પગ લગાવવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાંથી ચાલ્યા જાય છે. અને બીજી તરફ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ તો જ્યારે આપણો પગ સાવરણીને અડે છે તો સાવરણીમાં રહેલા કીટાણુ આપણા શરીરમાં લાગી શકે છે. તમે હંમેશા ઘરમાં જોયું હશે કે ઘરના વડીલો તમને સાવરણીને પગ લગાવવાથી હંમેશા ટોકતા રહે છે. શાસ્ત્રો અનુસાર સાવરણીને પગ લગાવવાથી માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જ્યારે તમે સાવરણીને પગ લગાવો છો તો માતા લક્ષ્મી તમારાથી રુષ્ટ થઈ જાય છે. સૂર્યાસ્ત થતા પહેલા સાવરણીમાં રહેલી માટીને ક્યારે ઘરથી બહાર ન ફેંકવી જોઈએ. શાસ્ત્રોમાં આ માટીને કોઈ સામાન્ય માટી નથી માનવામાં આવતી. તેને ઘરથી બહાર નીકાળવા પર માતા લક્ષ્મી સદાય માટે ઘરથી બહાર ચાલ્યા જાય છે અને તેમની જગ્યાએ તેમની બહેન અલક્ષ્મીનો ઘરમાં પ્રવેશ થઈ જાય છે. એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સાવરણીને હંમેશા ઘરમાં સંતાડીને રાખવી જોઈએ. તમારે ભૂલથી પણ ખુલ્લા સ્થાન પર સાવરણીને ન છોડવી જોઈએ. સાવરણીને ખુલ્લી જગ્યામાં રાખવી ખૂબ જ મોટો અપશુકન માનવામાં આવે છે. તેથી હંમેશા કોશિશ કરવી જોઈએ કે ઘરમાં સાવરણીને એવી જગ્યાએ સંતાડીને રાખવી જોઈએ કે બહારથી આવનાર કોઈપણ વ્યક્તિની તે સાવરણી પણ નજર ના પડે. મિત્રો, ઘણા લોકો સાવરણીને પોતાના બેડ અથવા પલંગની નીચે રાખી દેતા હોય છે, પરંતુ આમ કરવું બિલકુલ યોગ્ય નથી હોતું. આમ કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓ તમારા ઘરમાં જન્મ લઈ શકે છે. તમારા ઘરમાં રહેલ કોઈ નાનું બાળક અચાનકથી ઘરમાં સાવરણી લગાવવા લાગે તો સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં મહેમાનનું આગમન થવાનું છે. આ સાવરણીથી જોડાયેલ શુકન અને અપશુકન હોય છે. સૂર્યાસ્ત થતા પહેલા ઘરમાં નિયમિત રૂપથી પોતું લગાવવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો નિવાસ થવા લાગે છે.
પોતું લગાવતા સમયે તે પાણીમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાથી તમારા ઘરમાં સદાય સુખ સમૃદ્ધિ બની રહે છે અને ઘરમાં ગમે તેટલી નકારાત્મક ઉર્જા હોય તો તે પણ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સદાય સુખ શાંતિનો માહોલ બન્યો રહે છે. મિત્રો, ઘણીવાર ઘણા લોકો કોઈ ગાય, ભેંસ અથવા કોઈ જાનવરને સાવરણીથી મારતા હોય છે, પરંતુ આવું ક્યારેય ન કરવું જોઈએ. જો તમારા ઘરમાંથી કોઈ વ્યક્તિ કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યું હોય તો તેના ગયા બાદ તરત જ તમારે ઘરમાં ભૂલથી પણ સાવરણી ન લગાવવી જોઈએ. ઓછામાં ઓછું તમારે થોડા કલાક પછી જ સાવરણી લગાવવી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ તમારા ઘરમાંથી બહાર જાય છે અને તરત જ સાવરણી લગાવી શાસ્ત્રોમાં યોગ્ય માનવામાં આવતી નથી. એવું કહેવામાં આવે છે કે આમ કરવું મૃત્યુનો સંકેત માનવામાં આવે છે. મિત્રો, સાવરણીને ક્યારે પણ ઊભી રાખીને ન મૂકવી જોઈએ. ઘણા લોકો દિવાલના ટેકે સાવરણી મૂકી દેતા હોય છે, પરંતુ આ એક અપશુકન હોય છે અને ઘરમાં નકારાત્મક તથાને આમંત્રણ આપે છે. જો તમે નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા હોય અને ઈચ્છો છો કે તે ઘર તમારા માટે સૌભાગ્ય લઈને આવે, તો જ્યારે તમે ગૃહ પ્રવેશ કરો તો પોતાની સાથે સાવરણી જરૂર લઈ જવી જોઈએ. શાસ્ત્રો અનુસાર સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે સાવરણીને ઘરની અંદર લઈને જાવ છો તો તેનો મતલબ હોય છે કે માતા લક્ષ્મી પણ તમારા નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે. સાવરણી લગાવવાનો સમય પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને સૂર્યાસ્તના સમય અથવા સૂર્યાસ્ત થયા તરત જ બાદ સાવરણી ક્યારેય ન લગાવવી જોઈએ. એવી માન્યતા છે કે આ સમયે સાવરણી લગાવવાથી માતા લક્ષ્મી ઘરમાંથી ચાલ્યા જાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં કોઈની ખરાબ નજર ન લાગે અને નકારાત્મક શક્તિઓનો પ્રવેશ ના થાય, તો તમે એક નાનકડો ઉપાય કરી શકો છો. રાતના સમયે જ્યારે પણ ઊંઘવાની તૈયારીમાં હોય ત્યારે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે એક સાવરણી રાખી દેવી જોઈએ. આવું કરવાથી જે પણ નકારાત્મક ઉર્જા ઘરની આસપાસ હોય છે તે સાવરણીમાં સમાઈ જાય છે અને ઘરથી દૂર રહે છે. પરંતુ યાદ રાખો કે સવાર થતાની સાથે જ તે સાવરણીને ત્યાંથી હટાવી દેવી જોઈએ અને કોઈ જગ્યાએ સંતાડીને રાખી દેવી જોઈએ, જેથી કોઈની નજર તે સાવરણી ઉપર ન પડે. જો તમે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો આ એક ખૂબ જ ખાસ ઉપાય છે. કોઈ પણ મોટો તહેવાર હોય અથવા તો કોઈ વિશેષ જ્યોતિષ ઘટના, જેમ કે ગ્રહણ, પૂર્ણિમા, અમાવસ્યા અથવા કોઈ શુભ યોગ, અને શુક્રવારના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ચાર વાગે જાગીને તમારે ત્રણ એકદમ નવી સાવરણી લઈને કોઈ નજદીકના મંદિરે જવાનું છે.
પરંતુ ધ્યાન રાખો કે તે સાવરણીને કોઈ જોઈ ન શકે અને ગુપ્ત રૂપથી તમારે તે સાવરણીને મંદિરમાં છોડીને આવી જવાનું છે. મિત્રો, ગુપ્ત દાનને શાસ્ત્રોમાં ખૂબ જ પુણ્યદાયક અને ફળદાયક બતાવવામાં આવ્યું છે. આ એક નાનકડું કામ જો તમે પૂરી શ્રદ્ધા અને નિયમથી કરી લો છો તો માતા લક્ષ્મીની કૃપા નિશ્ચિત રૂપથી તમારા જીવનમાં બની રહે છે. તો મિત્રો, આ હતા સાવરણી વિશેના કેટલાક મહત્વપૂર્ણ ઉપાય. આશા છે કે આજની આ વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.